નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની સરસ મજાની આ યોજના અંતર્ગત છે દર મહિને રૂપિયા એક હજારની સહાય મળશે. કોને કોને લાભ મળશે, કેવી રીતે લાભ મળશે, વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ વિદ્યાર્થીઓ માટે સરસ મજાની યોજના આવી છે, સ્કોલરશીપ યોજના આવી છે. આ યોજના અંતર્ગત છે દર મહિને વિદ્યાર્થીઓને છે સહાય મળે છે. હવે વાત કરીએ આ યોજનાનો લાભ છે કોને કોને મળે છે મિત્રો. ચાલુ શૈક્ષણિક વર્ષની અંદર જે લોકો ધોરણ છની અંદર અને ધોરણ નવની અંદર અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીઓ માટે છે મિત્રો સરકાર તરફથી એટલે કે ગુજરાત Rajya Pariksha Board તરફથી છે સ્કોલરશીપ યોજના છે આપવામાં આવે છે. આ માટે છે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આ સ્કોલરશીપ યોજનાની અંદર તમે પાસ થશો તો મિત્રો સરકાર તરફથી છે સ્કોલરશીપ આપવામાં આવે છે. શિષ્યવૃત્તિ છે તમને કેટલી મળશે મિત્રો? શિષ્યવૃત્તિ છે દર મહિને એક હજારની સહાય મળશે, એટલે કે વર્ષે બાર હજારની સહાય, અને આ સહાય છે ચાર વર્ષ માટે મળવાપાત્ર થશે, એટલે કે રૂપિયા મિત્રો અડતાલીસ હજારની શિષ્યવૃત્તિ છે મળવાપાત્ર થશે. તમે છઠ્ઠા ધોરણની અંદર હો તો છ, સાત, આઠ અને નવ, બરાબર. નવમા ધોરણની અંદરથી જે લોકોએ લીધું છે નવ, દસ, અગિયાર અને બાર માટે, બરાબર, એટલા ધોરણ માટે છે આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થતી હોય છે મિત્રો. હવે વાત કરીએ આ માટે તમારે ઓનલાઈન જ ફોર્મ ભરવાના રહેશે મિત્રો. આનું જાહેરનામું છે તારીખ સિત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ છે બહાર પડેલું છે. આ જાહેરનામું છે અમારી ટેલિગ્રામ ચેનલ છે Nakum Harish twenty five, એના પરથી તમે આ જાહેરનામું છે વાંચી શકો છો પીડીએફ સ્વરૂપે. ત્યારબાદ પરીક્ષાનું આવેદન છે ઓનલાઈન ભરવાનો સમયગાળો છે એક ત્રણ બે હજાર ચોવીસથી લઈને મિત્રો અગિયાર ત્રણ બે હજાર ચોવીસ સુધી છે તમે ફોર્મ ઓનલાઈન ભરી શકો છો. પરીક્ષા માટે છે મિત્રો જે પરીક્ષાની ફી છે એ ભરવાની છે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસથી લઈને બાર ત્રણ બે હજાર ચોવીસ દરમિયાન છે પરીક્ષાની ફી રહેશે ભરવાની, બરાબર. ઓનલાઈન જ તમારે પરીક્ષાની તારીખ છે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ છે આ પરીક્ષા લેવામાં આવશે મિત્રો સ્કોલરશીપ માટેની. હવે વાત કરીએ ઉમેદવારની લાયકાત શું રહેશે મિત્રો. પ્રાથમિક શૈક્ષણિક શિષ્યવૃત્તિ પરીક્ષા માટેની વાત કરીએ પ્રાથમિક શિક્ષણ માટે તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષની અંદર ધોરણ છની અંદર અભ્યાસ કરતો હોય, બરાબર, જે પ્રાથમિક શાળા હોય, લોકલ બોડી શાળા હોય, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની અંદર છે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાની અંદર છે અભ્યાસ કરતો હોય અને ધોરણ પાંચની અંદર ઓછામાં ઓછા પચાસ ટકા આવેલા હોય તો આની અંદર છે એ ફોર્મ ભરી શકે છે મિત્રો. હવે વાત કરીએ માધ્યમિક શિક્ષણ સહાયની અંદર વાત કરીએ તો ચાલુ શૈક્ષણિક વર્ષની અંદર જે લોકો ધોરણ નવની અંદર અભ્યાસ કરે છે, ખાસ અહીંયા મિત્રો યાદ રાખજો કે જે લોકો છઠ્ઠા ધોરણ અને નવમા ધોરણની અંદર અભ્યાસ કરે છે એવા લોકો જ આની અંદર એપ્લિકેબલ થઈ શકશે, એટલે કે ફોર્મ ભરી શકશે, બરાબર. ધોરણ નવની અંદર છે સરકારી માધ્યમિક શાળા, લોકલ બોડી શાળા, ગ્રાન્ટેડ માધ્યમિક શાળા હોય, બરાબર, નોન ગ્રાન્ટેડ હોય તો તમામ વિદ્યાર્થીઓ છે મિત્રો પરીક્ષા આપી શકે છે અને એમાં ધોરણ આઠની અંદર પચાસ ટકા આવેલા હોવા જરૂરી છે મિત્રો. એટલે કે ધોરણ નવ અને ધોરણ છની અંદર છે આ ફોર્મ ભરી શકો છો મિત્રો. અભ્યાસક્રમની વાત કરીએ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ માટે છે એ કહેવાય ને કે ધોરણ એકથી પાંચનું પૂછાશે અને માધ્યમિક માટે છે ધોરણ છથી આઠનું પૂછાશે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો એની અંદર જે પરીક્ષાનું માધ્યમ છે મિત્રો એની વાત કરી દઈએ કે પેપર કયા કયા પ્રશ્નો રહેશે મિત્રો એની વાત કરીએ તો એમાં મિત્રો પ્રશ્નપત્રની અંદર વાત કરીએ, ભાષા અને સામાન્ય જ્ઞાન છે સો પ્રશ્ન સો ગુણ રહેશે મિત્રો. ગણિત વિજ્ઞાન છે સો પ્રશ્ન સો ગુણ રહેશે. એકસો ને એંસી મિનિટનો સમયગાળો રહેશે. પરીક્ષાની ફીની વાત કરીએ, પ્રાથમિક અને માધ્યમિક માટે છે બંને માટે પચાસ પચાસ રૂપિયા રાખેલી છે મિત્રો. વધારે માહિતી માટે તમને આ વેબસાઇટ આપેલી છે, આ વેબસાઇટ ઉપર સંપર્ક કરી શકો છો અથવા અમારી ટેલિગ્રામ ચેનલ છે Nakum Harish ટ્વેન્ટી ફાઈવ, બરાબર, એમાં આપેલી છે આની પીડીએફ, તો વાંચી શકો છો. આ વિડીયોને લાઇક કરી તમારા વિદ્યાર્થી મિત્રો સુધી અવશ્ય આ વિડીયોને શેર કરશો.